તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમે બધાના આજના નવા બ્લોગમાં. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ બ્લોગ છે. અને તો હું વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી એવો હંતાથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો અત્યારે તો સવારની પોરમાં બધા નાસ્તો કરવા બેસી ગયા છે. તો અહીં દયાબેન છે, ગૌતમભાઈ છે, મા પપ્પા. તો ભાખરી છે ને ઘી ઘી વાળી ભાખરી છે કાપા ને એ મમ્મી છે. શું કરો?
આ જો ને હવે પાણી ગરમ મૂક્યું છે, ભાત બનાવી નાખ્યું.
હમ હમ
આ તારા હાટુ મેથી શાક છે, થોડાક બટેટા વઘારી નાખું.
ઠીક. તો વ્લોગમાં સારા સુધી બની રહેજો. તો હાલો પછી જમીન મળી, જમીન હું નાસ્તો કરી. Family અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને આપણે પૂગી ગયા છીએ વાડીએ. તો મા પપ્પા જો એ દાંતની વાળને કઈ કરે અને હવે વીણવા મળશું કપા કામ ગૌતમભાઈ ઠેલ્યો આની અંદર છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. અત્યારે વાગી ગયા છે સાડા નવ ને એક એક ફેરી થોડી નાખી છે ને દયાબેન ને મામી પણ આવી ગયા છે. કા દયાબેન? તો આ એ જો આપણે એક ફોટો કરી નાખી છે અને હું સુહંદાઈની વાહે, કેમ કે આપણે બહુ પહેલા એકી નહીં એટલે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. એટલે અત્યારે વાગી ગયા છે સાડા દસ, સાડા દસ ની દસ વાગી ગયા છે
હાલે ને
હો તો હાડો.
અને જો ગૌતમભાઈ ને અમે ચા બનાવી નાખ્યો છે. તો જો સા ને દયાબેન છે ને આપણે કરેક જેટ અને પાર્લેજી તો એ બિસ્કિટ લાવ્યા છે અને મા બાપા પાણી ભરી આવ્યા આગળ. તો જો ચા બની ગયો છે ને બધા ચા પીવે છે અત્યારે. તો તો હાલો હવે ચા પાણી પીને પછી મળીએ. તો Family અત્યારે વાગી ગયા છે અગિયાર અને જો આપણે બીજી બીજી ઠેલી આપણે ભરીને લીધી છે. હું તો જમણા જ આવ્યો એટલે મારી તો આખી ન ભરાય છે. પાણી કે તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. અને જો બીજું પોટકું, આ બીજું પોટકું છે ને,
બીજું છે.
બીજું છે ને, તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ.
બાંધી જાય ખાય કા વીણવા.
તો Family અત્યારે વાગી ગયા છે બાર ને આપણે ઓલું નીકળી ગઈ છે હજી આકડે આકડે. તો જો બધે ઠેલી, હા તો આ વખતે તો મારી ઠેલી હજર પડાઈ ગઈ.
આ વખતે ભરી લીધી હો તે થેલી.
હમ તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા. હવે ઠરવા જાવું ને કામ. તો હલો પા બે ડફકા છે. હા તો હાલો હવે આપણે ઠલાઈ આવી પછી મળીએ. Family કંઈક આપણે આવો તડ છે, તમે જોઈ શકો છો કાપા.
આવો છે.
હમ તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
હવે તમારે થેલી ઉપડી ની.
નવી પીડી.
નહીં.
દીવડા તો ક્યાંથી તે ઉપાડી લે? કેમ ઉપડી લે?
એવું ક્યાં તે પણ ઉપડવી દેવાય ને, કઈ બે ઠેલી લેવાય જાય?
હે, નો લેવાય ને તીવડા યાર.
વાતો કરો તી. લે કે નો લેવાય ને, કેવી વાત છે.
સાચી વાત છે, નવું પડે તો ન લે કાપા. ચાલો Family, પછી મળીએ. આ ગાડી જોઈએ ને ઠલવવાની છે એટલે, તો હાલો પછી મળીએ. તો Family, આપણે જોઈએ કપા થેલી થેલી પછી આપણે કપા જો આ કપાની ગાડી એક કરી નાખી છે અને એક કંઈક બીજી કા છે માં કા એક માં નાખી.
આ પાંચ ઠેલી આમાં.
બીજે આમ પડી ગયું એટલે મારા
આ બીજું છે કે પછી હજી બે એક છે ત્રીજી?
આ ત્રીજી છે. હા,
તો આપણે જો દે બેન જો આ જો પાંદડા ફાંદડા ને બધું.
બધું ઢળી લે પછી તો મરજ જાય ને.
હા, પછી તો મોરે જઈને
દોડ કરતી દે પાંદડા ના હોય.
હા, ને કે હું કે હું વીણું
જો તો.
કા ધડ કર્યો લ્યો આવજો.
હા, જો જો, હા કાલું જરી જો
હા, જો આમ પાંદડો કેટલો છે.
એવું જ રે.
એવું એટલું બધું ન હોય કામાં.
હા, એટલો બધો કીટી વાળો એવું તો બધાને કીટી આવે કા મિત્ર.
તો એટલે
તો ગૌતમભાઈ આપણે એના કોકના ફ્રેન્ડ ને વાત કરે છે, તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. પાણી બાણી પેલા આપણે પી લઈએ, પાણી વિના તો નહીં હાલે કામ. ગૌતમભાઈ, કેમ છે?
તારીખ આજુબાજુ જવાનું છે.
મજા આવે ને ભાઈબંધ?
પચીસ તારીખે જવાનું છે ને?
ક્યાં જવાનું છે? કોલેજે?
તારે જવાનું છે કે?
તો પાણી આપી ગયો આપણને એટલે પીને પાછા સડી જઈએ. સાડા બાર જેવું નહીં થઈ ગયું હોય? હા, સાડા બાર થઈ ગયા, અડધી કલાક થઈ ગઈ.
સાડા બાર થઈ ગયા.
હા,
નીકળી જાય ઓલા બચ્ચા.
તો હાલો Family, પછી મળી. તો Family, અત્યારે વાગ્યા છે એક અને જો જઈ રહ્યા છીએ જમવા. જમવા નહીં, બપોરા કરવા જઈ રહ્યા છીએ.
હવે હાલની બસ એટલા બટકા કાઢતો.
કાલનો વ્લોગ તમે જોયો હશે તો તમને ખબર પડી જશે.
તો તમે ને કાઢી નાખ્યું
બપોરા કાલે મેં કીધા હતા એટલે એનો વ્લોગ બનાવ્યો હતો. તો જો આમાં અમે હેલા જાય છે.
હાથ ના શીલા પડી ગયા આંગળા.
ભાઈ ગૌતમભાઈ આવી ગયો મેં વાહે દયા હું શું
શીલા પડી
ક્યાં પડ્યા?
ગયા ન દેખાય.
તો મા પા ખાઈ ગયા મમ્મી? હે મમ્મી, એમાં મા પા ખાઈ ગયા?
હાલ હું આવું.
તારે નહીં આવું, હું બધું ભરી લે તને તાર સીવા સુધારનું રબે કે કે રબે કે કેટલી કે તો કેટલી કરું.
હે એમ?
તારે નહીં આવું વીણવા.
તો Family, હાલો પછી મળીએ. Family, અત્યારે અમે બધા બેસી ગયા છીએ બપોરા કરવા કે આપા. તો આ એનું શાક છે, આ મેથીનું મેથીનું છે ને મારી હાટું જો આ બટેટાનું કરે છે ને ભાખરી છે ને રોટલા છે ને સાઈ છે.
મેથી
બસ કાલની ઘોડે છે, કાલ દાળ હતી ને આજ મેથી છે, હવે એટલો ફરક છે. આવજો. કોણ હતું માં?
કોક બેઠો.
જામનગર વાળો.
હે, જામનગર વાળી હતી.
ઉપલેટા વાળી હતી.
હાથ ઊંચો કરતા જાય, હવે કરતા હાથ ઊંચો કર્યો. ચાલો Family, પછી ખાઈ પીને મળીએ. તો Family, અત્યારે વાગી ગયા છે અઢી અને આપણે લાવ્યા છે પેપ્સી. આજ ગૌતમભાઈ લાવ્યા હતા, આજે આપણે લાવ્યા છીએ. તો આડા બધા ક્યાં ગયા? આયા છે. તો આ લાવે છે ગૌતમભાઈ આમ. તો જો દે નીકળી ગયો વેળો. તો કેમ આટા મારો છો? બસ
પેપ્સી નો રહ્યો લાવ્યો. પેપ્સી આવી જશે આનામાં. હું એમ ચિકન લાવ્યો.
પેપ્સી આવી ગઈ તો હાલ થોડીક ખાવ પછી.
ફેફચી છે, ફેફચી.
દલુ, પેપ્સી ખાવા હાલ.
તો બ્લોગમાં સરસ સુધી બન્યા રહેજો અને ચેનલ માટે પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘડી ઘડીકમાં
હમણાં તો અમારા છોકરા બહુ ડાયા થઈ ગયા.
કેમ
પેપ્સી લાવે ને શ્રીખંડી પાય ને.
એક જ છે, બધી એક જ છે.
લે, એ આગળ કે હાલ શેલી નાખી
તમારે જોતી
દે. મારે જ લેવાની.
એવું છે. કાળી એક એની બધી ખરખી જ લાવ્યો એટલે તે.
તને તો યાદ બધું એવું છે.
હમ
શેલી ભરલી.
થેલી ભરી લીધી. તેના કઈ વાર નહીં છે, અડધી કલાક સીના બે વાગે તમે સીડા.
પાણી ભર્યું મૂકી
હા હા.
નહીં, અંબાઈ નહીં, એકલો એકલો ખાવા.
ચાલો પછી મળીએ. તો Family, અત્યારે વાગી ગયા છે ત્રણ અને પેલા આપણે ઠંડુ કરાવ્યું ને હવે ગૌતમભાઈ પાછું ગરમ કરાવશે. કાપા તો તો શા કરવા ગયા છે, તો આવે છે ગૌતમભાઈ શા કરી. તો અહીંયા મમ્મી છે કા મમ્મી
હા, આજે ને ગારા વાળા હાથ થયા તે હાથ ધોયા,
શું કરો? ઠીક.
આંડો લાવ્યો.
ગળા ઓલો કાઈ ગયું, સાલજો કાઈ ગયું
સાંજે લેતો જઈશ.
તો છે ને એમ તો કેતો.
હા
તો ગયેલો
તો આપણે પેલા ગરમીમાં ઠંડક નો અહેસાસ કરાવ્યો ને હવે ગરમીમાં ગરમ નો અહેસાસ ગૌતમભાઈ કરાવે છે.
હા, લેતો ગેલો છે. ઓલો વાહે દાંત
હે,
દાંત કહું ભૂલી.
લુજ્યો લાગે.
ભીંડવા કેટલા છે ગણી
એ દલુનું છે.
રીંડવા દીધો ને એટલા રે એટલે
હમ
રીંડવા છે બધા.
તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો
તડકો લાગ્યો.
તડકો લાગ્યો ને, અમે તો ટાટું કરાવ્યું તોય ગરમ પાછું પીવું.
હવે ગરમ પીને પછી કોટો સડશે.
હે
ગરમ પી લઈએ ને પછી કોટો સડે.
હમ હે તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું ઘડી ઘડીકમાં શું કરવા કહું છું એનું કારણ એક છે, એટલે લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, એમ હશે તમે ભૂલી ન જાવ ને એમ સબસ્ક્રાઈબ કરવાનું. તો દિલા બનાવે છે કે દિલો બનાવે છે કે મમ્મી?
હા, ને આવતા
ગળે પડ્યા.
હા દલુબેન, ઓય કાઢીને આવશે એવું લાગે. ચાલો Family, ચા પાણી પીને પછી મળીએ. તો વ્લોગમાં સરસ રીતે બન્યા રહેજો. તો Family, ચાર વાગી ગયા છે, પોણા છ, ને તો આપણે હવે જાશું ઘરે. તો પહેલા તો થેલીયું ઠલવી દો, તે મને ફૂલ લાગી છે સરસ, હું પાણી પીવા ગયો હતો. તો આવડા બધા જો થેલીયું ઠલવે છે.
ગોબરું એવું રે જ નહીં. બે કાંઈક બે નો વીણો છે પણ એટલી તો બધાને આવે જ તે.
હું શું
હકાલા ઓછા લેતો હોય તો
મારા ઓલામાં નો આવે હકાલા બાની હોય એમ.
બાની
મારા એમાં હોય હક.
તો Family, સનસેટ થઈ ગયું છે. તો
તો એમ
હવે રહી ગઈ છે દહક ઓળ, આમ દહ ને આમાં દહ ઓળ હતી, એમાં પાંચ ઓળ અડધી અડધી થઈ ગઈ છે ને પાંચ ઓળ છે, તો એ હવે કાલે આવીને આપણે પૂરી કરી નાખશું.
એમાં તો વાળું ને ઉપર એટલે તમે બેઠી
કાલે હજી આખો દિવસ થઈ જાય ને એમાં, કાલે આખો દિવસ થઈ જાય ને
હે,
કાલ આખો દિવસ.
તો
કાલ
બપોરે નો વીણાય
ત્રણ વાગે કેટલા?
તો સારું વાગે.
તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ત્રણ ચાર વાગે.
અને ઓલી
તો હાલો પછી મળીએ. તો Family, આ માં પાછો દાંતણ કાપે છે. એમ કરો તો કેવું દાંતણ ખોટી
દાંતણની ફટી, દાંતણની બાવળ.
છે. તો દાંતણ બાવળ છે ઉપર ને એમાં દાંતણ કાપે છે ને બહાર જો હાઈવે રોડ છે.
હા, તો મુકતા આવજો.
તો તમે
આજે મૂકી દે તોય હાલે.
તો તમે આવતા હશો વીજપડી બાજુ તો તમને ખબર છે, અમારી વાડી જો બહુ આગી નથી.
તમને.
આમે જો તમને બતાવે છે ને મંદિર જેવું, એ મંદિર છે મેલડીમાનું મંદિર. સામે જરી બધી ધારું છે, એ ધારું ને પછી જ અમારું ખેતર આવે છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહે. ચેનલ માથે પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો પછી મળીએ. તો Family, અત્યારે વાગી ગયા છે સાડા સાત ની માથે થઈ ગયું. કેમ દે ભાઈ?
હા,
કેટલા વાગી ગયા?
સાડા આઠ જેવું થઈ ગયું.
હવે સાડા સાત ની તો નવ વાગી ગયા.
તો નવ ઉપર.
હા યાર, તો અગિયાર વાગી ગયા છે નવ ને પછી આવીને થાકી ગયા, તો પછી કઈ વિડીયો ઉતાર્યો નતો. તો જમી લીધા છે ને પથારી પણ બહાર થઈ ગઈ છે. તો જો સામે આપણે એક ભાઈ બનાવી ગયા છે ને માસીનો છોકરો છે, માપા છે ને માપાને ખાલી જવાનું છે પાણી વાળવા સવારે વહેલા. ને કાજલબેન ને આવ્યા હતા તો હું એને અત્યારે મેકવા ગયો હતો. કાદિયા બેન, તો આજનો વ્લોગ આવ્યો હતી તે આશા કરું છું તમને બધાને ગમ્યો હોય.
હા.
તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. તો આજનો વ્લોગ આવ્યો હતી તે જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. હવે મળીએ કાલના વ્લોગમાં.